નમસ્કાર મિત્રો, તારીખ છે 16 ઓક્ટોબર 2025ને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં વાયદામાં ધીમી ગતિએ આગળ ઉપર ઘટાડો થવાની શક્યતાઓ અત્યારથી જણાઈ રહી છે. ખાસ કરીને અત્યારે જીરું બજારમાં ટૂંકી વધઘટ જોવા મળી રહી છે અને ભાવમાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે અને જીરુની વેચવાલીમાં એકદમ ઘટાડો જોવા મળી રહ્યો છે. ખાસ તો દિવાળી બાદ વેચવાલીમાં મોટો ઉછાળો આવે તેવી સંભાવનાઓ રહેલી છે. અત્યારે જીરું બજારની વાત કરીએ તો ભાવ સ્ટેબલ રહ્યા હતા અને આગામી દિવસોની અંદર વેચવાલી કેવી આવે છે તેના ઉપર સમગ્ર બજારનો આધાર રહેલો છે. આગળ ઉપર બજાર તેજી મંદી સમગ્ર બજાર ઉપર અટકેલી રહેલી છે. અત્યારે ગુજરાતની અંદર જીરુની આવકો છે તે 15થી લઈને 20,000 બોરી વચ્ચે આવકો થતી જોવા મળી રહી છે અને આગામી દિવસોની અંદર દિવાળીનો તહેવાર હોવાથી અત્યારે આવકો સ્ટેબલ થઈ છે અને દિવાળીના તહેવાર બાદ જે આવકમાં મોટો ઉછાળો નોંધાય તેવી શક્યતાઓ ખાસ રહેલી છે. અત્યારે જે સિઝનના લીધે માર્કેટ યાર્ડો થોડાક દિવસોની અંદર બંધ રહેશે, તેના કારણે જીરુની જે આવકનો સ્ટોક મોટા પ્રમાણમાં ખેડૂતો પાસે પૂરતા પ્રમાણમાં સ્ટોક પડ્યો હોવાનો અંદાજ છે. તેના કારણે દિવાળી બાદમાં મોટો ઉછાળો જીરુના ભાવમાં આવી શકે તેવી ખાસ સંભાવનાઓ રહેલી છે. જો આવકમાં વધારો આવશે તો ભાવમાં પણ ઘટાડો આવવાની શક્યતાઓ ખાસ રહેલી હોય છે, જેના કારણે ખેડૂતોને પૂરતા ભાવ મળતા નથી. તો બેન્ચમાર્ક જીરુનો છેલ્લે વાયદો છે 18,945ની સપાટીએ હાલ તો બોલાઈ રહ્યો છે. આ વાયદાની અંદર નવેમ્બર મહિનાની અંદર આ વાયદો ફરીવાર એકવાર ઉછાળો આવે તેવી સંભાવનાઓ ખાસ રહેલી છે. અત્યારે જે નવેમ્બર વાયદો છે 19,220ની સપાટીએ હાલ તો બોલાઈ રહ્યો છે અને જીરુના વેપારીઓ કહે છે કે જો આ વાયદો વધુમાં વધુ આગળ વધશે અને 19,000ની સપાટી તોડશે તો જીરુના ભાવમાં ઘટાડાની ચાલ જોવા મળી શકે તેવી ખાસ સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, આગામી દિવસોની અંદર દિવાળીના તહેવાર બાદ જે લાભ પાંચમથી જીરુના ભાવમાં મોટો ઉછાળો જોવા મળી શકે તેવી ખાસ સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.